નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ચેનલ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ ઉર્જા મિત્રમાં. શું તમારે MGVCLમાં એટલે કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાં ખેતીવાડીમાં નવું કનેક્શન લેવું છે? તેના માટે કયું ફોર્મ ભરવું પડશે, તેમજ ફોર્મ ક્યાંથી મળશે અને ફોર્મ કેવી રીતે ભરવું? જો આ પ્રશ્નો તમને હોય તો તેના માટેનો સંપૂર્ણ વિડીયો આપણે આ આજે જોવાના છીએ. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. તો શરૂ કરીએ આજનો A1 form કેવી રીતે ભરવું તેનો ખાસ વિડીયો. સૌપ્રથમ તમારે નવું કનેક્શન લેવું હોય તો તમારે A1 form કઈ રીતે ભરવું તેની માહિતી હોવી જોઈએ. તેના માટે તમારે A1 form ભરવું પડશે. હવે A1 form તમને MGVCLની કોઈપણ લાગુ પડતી સબ ડિવિઝન કચેરીએથી તેમજ વેબસાઇટ પરથી તમને મળી રહેશે, જેની લિંક એટલે કે જે સૌપ્રથમ તમારે નવું કનેક્શન લેવું હોય તો તેના માટે A1 form ભરવું પડશે. હવે A1 form તમને MGVCLની કોઈપણ કચેરીએથી અથવા તેની વેબસાઇટ પરથી પણ મળી રહેશે, જેની મેં PDF download કરીને રાખી છે, જે PDFની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાઉનલોડ કરી અને ફોર્મ ભરી શકશો. હવે તે ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો શરૂ કરીએ વિડીયો. A1 form એટલે શું? વીજ વિતરણ કંપની MGVCLમાં ગ્રાહકોને વિવિધ અરજીઓ જેવી કે નવું વીજ જોડાણ, લોડ વધારો, લોડ ઘટાડો, પુનઃજોડાણ ખેતીવાડી, સ્થળ ફેરફાર, વીજ જોડાણમાં ફેરફાર, ગ્રાહકની વીજ કક્ષામાં ફેરફાર વગેરે માટે જે અરજીપત્રક ભરવામાં આવે છે તેને A1 form કહેવાય છે. હવે A1 form આપણે જે ભરવાનું છે તેની સંપૂર્ણ માહિતી જોઈએ. અહીં મારી પાસે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડનું A1 form છે. હવે આપણે નવા કનેક્શનની ફોર્મ ભરવાનું છે તો તેની જ માહિતી ખાસ આપણે જોઈશું. જો જનરલ ફોર્મની માહિતી તમારે જોતી હોય, A1 ફોર્મની આખે આખી ડિટેલ, તો તેનો વિડીયો આપણી ચેનલ પર ઓલરેડી અપલોડ કરી દીધો છે, જે તમે આઈ બટન પર ક્લિક કરી તે વિડીયો જોઈ શકશો, જ્યાં તમને A1 form વિશેની સંપૂર્ણ A to Z માહિતી મળી રહેશે.
તો આપણે નવા કનેક્શનમાં સૌપ્રથમ અહીં નવું વીજ જોડાણ એના પર નીચે ક્લિક કરવાનું, ટૂંકમાં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ અરજીની તારીખમાં તમારે તારીખ, જે તારીખ લાગુ પડતી હોય, તમે જે તારીખે સબ ડિવિઝને અરજી આપવા જાઓ તે તારીખ અહીં તમારે લખવાની રહેશે. ત્યારબાદ અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અહીં તમારે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો આપવાનો, ચોંટાડવાનો રહેશે. તેમજ પેટા વિભાગની અંદર તમારે જે લાગુ પડતી સબ ડિવિઝન કચેરી હોય, એટલે કે પેટા વિભાગીય મથક, તે અહીં તમારે લખવાનું રહેશે. તેમજ અરજીનો પ્રકાર, અહીં આપણે નવા કનેક્શન માટે ફોર્મ ભરવાનું છે તો અહીં નવું વીજ જોડાણ તેના પર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ વીજ વપરાશનો હેતુ, અહીં આપણે ખેતીવાડી માટે નવું કનેક્શન લેવું છે તો ખેતીવાડી આવશે. ત્યારબાદ અરજદારનો વૈધાનિક દરજ્જો, જેમાં આપણે માલિક છે એટલે આપણો 7/12 માલિકનો હોય એટલે માલિક ક્લિક કરવાનું રહેશે. તેમજ બાજુના ગ્રાહક નંબરની અંદર તમારા ખેતીવાડીના નજીકનો જે વાડી હોય તેના મીટરવાળા કન્ઝ્યુમર નંબરનો ગ્રાહક નંબર અહીં તમારે દર્શાવવાનો રહેશે. ત્યારબાદ અરજદારનું પૂરું નામ અને સરનામું, જ્યાં વીજ પુરવઠો માંગેલ છે ત્યાં અરજદારનું નામ, અટક અને પ્રથમ નામ અને મધ્ય નામ, જે તમારે ગામ નમૂના નંબર 7માંથી જે અહીં કબજેદારનું નામ હોય તે મુજબ અહીં તમારે નામ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ પ્લોટ અથવા સબપ્લોટ અથવા સર્વે નંબર, જે તમારે તમારા 7/12 મુજબ જે સર્વે નંબર લખેલ હોય તે અહીં તમારે સર્વે નંબર તેમજ તમારે પિયતનું સાધન દર્શાવવાનું રહેશે, જેમાં કૂવો અથવા બોર. ત્યારબાદ ગામ, શહેર, ટાઉન અને જમીનના સર્વે નંબર સાથે ત્યાં તમારે તમારું ઉપર મુજબનું ગામ અને સર્વે નંબર દર્શાવવાના રહેશે. તેમજ વોર્ડ એટલે કે નજીકનું સીમા ચિહ્ન, જે તમારું ખેતરનું નામ હોય અથવા તમારે ત્યાં એરિયાનું નામ હોય તે મુજબ અહીં તમારે નામ લખવાનું રહેશે. ત્યારબાદ એડ્રેસમાં તમારું ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ દર્શાવવાનો રહેશે. હાલનું સરનામું, જો હાલનું સરનામું અલગ હોય તો તમારે અલગ લખવાનું રહેશે, અન્યથા ઉપર મુજબનું હોય તો ઉપર મુજબ એવું લખવું. ત્યારબાદ અહીં તમારો 11 આપણે મોબાઈલ નંબર, જે 10 અંકનો મોબાઈલ નંબર હોય તે અહીં તમારે લખવાનો રહેશે. ત્યારબાદ ઈમેલ એડ્રેસ અહીં લખવાનું રહેશે. હવે ખેતીવાડીનું કનેક્શન આપણે હોર્સ પાવરની અંદર મેળવવાનું હોય છે, તો અહીં 6 કિલોથી ઉપર તેના ઉપર ક્લિક કરશે અને નવા વીજ જોડાણ ઉપર જેટલાનું આપણે કનેક્શન લેવું હોય તેટલા એચપી એટલે કે 20 એચપી આ રીતે લખવાનું રહેશે. તેમજ ત્યારબાદ અહીં કુલ લોડની અંદર તમારે ટોટલ કેટલા લોડનું છે તે એટલે કે 20 હોર્સ પાવરનું આપણે લેવાનું છે તો 20 એચપી આ રીતે લખશું. અહીં આપણે કાંઈ પણ માહિતી ભરવાની હોતી નથી એટલે આપણે ચોકડી મારી છે. ત્યારબાદ અહીં પણ કંઈ ભરવાનું ન હોવાથી ચોકડી મારીએ છીએ. ત્યારબાદ સામેલ કરવાના દસ્તાવેજોની યાદી, દસ્તાવેજોની યાદી, તેમાં તમારે ખાસ આપણે નવા કનેક્શન માટેની વીજ પ્રક્રિયા જે છે તેના માટે કયા કયા દસ્તાવેજ છે તેનો વિડીયો આપણે અગાઉ ચેનલ પર અપલોડ કરી દીધો છે. જો હજી સુધી તમે વિડીયો ન જોયો તો ત્યાં તમે વિડીયો જોઈને ડોક્યુમેન્ટની માહિતી મેળવી શકશો. અહીં જે આ વ્યક્તિગત આધાર કાર્ડના ટૂંકમાં છે તે અહીં આધાર કાર્ડ, ત્યારબાદ માલિકીના પુરાવા તરીકે રજિસ્ટર વેચાણ દસ્તાવેજ અથવા 7/12 8 તેના પર ટીક કરવાનું રહેશે. એટલે કે તમે જે ડોક્યુમેન્ટ આપો તેના ઉપર તમને લાગુ પડતું ત્યાં તમારે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ તેમજ લાગુ પડતા અન્ય દસ્તાવેજો. જો માલિકી સંયુક્તમાં હોય તો અન્ય ભાગીદારોની સંમતિ 300ના સ્ટેમ્પમાં લીધેલું હોય છે તે અહીં તમારે લખવાનું રહેશે. તેમજ જો નામ અલગ હોય તો તેના માટે એફિડેવિટ કરેલું છે. તેમજ અન્ય જો લાગુ કરતા દસ્તાવેજ હોય તો તમારે અહીં લખવાના રહેશે. ત્યારબાદ સહી, અરજદારની સહી, જે ખાસ અરજદારની સહી છે તેની ઉપર લખવી. ત્યારબાદ તેનું નામ નીચે લખવાનું છે. તેમજ તારીખ અને સ્થળ, જે તારીખે તમે ફોર્મ આપવા જાઓ, અરજી કરવા જાઓ તે દિવસની તમારે તારીખ અને સ્થળ લખવાનું રહેશે. હવે જો અરજદાર અંગૂઠાનું નિશાન લગાવે તો આ મુજબ નિશાન લગેલું હોય ત્યારે તેની આ રીતે ડિટેલ લેવાની રહેશે. તેમજ તેનું નીચે નામ આવશે, તારીખ અને સ્થળ. ત્યારબાદ અરજદારના અંગૂઠાનું નિશાન લગાવે ત્યારે સાક્ષીની સહી તથા નામ જણાવવું જરૂરી છે. આ તો આપણે MGVCLનું A1 form જે નવા કનેક્શન માટે કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી. જેમાં તમને કંઈ પણ ન સમજાણું તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો અથવા અમારા સોશિયલ મીડિયા જે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ તેમાં તમે અમને મેસેજ કરી શકો છો. અમે પૂરતા પ્રયત્નો કરીશું કે તમને જવાબ મળી રહે. આ વિડીયોનો ઉદ્દેશ માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે વીજ કચેરીની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં જીઈબીને લગતા વધુ ઉપયોગી વિડીયો જોવા માટે જોડાયેલ રહો. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, તેમજ તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તેમજ તમારા અન્ય સગા સંબંધીઓને જે મદદરૂપ થાય તે હેતુથી તમે શેર કરી શકો છો. અને Urja Mitra ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને અમારા નવા વિડીયોની લિંક ફટોફટ મળતી રહે. Thank you, આભાર, જય હિન્દ.